હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, કીર્તિસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે અહીંયા અમે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં idli sambhar બનાવ્યો છે. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો Sambhar અને કેટલી સરસ આપણી idli બનીને તૈયાર થઈ છે. તો તમે એકવાર આ રીતે બનાવશો ને તો બહુ જ સરસ બનીને તૈયાર થઈ જશે. તો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો ચાલો શરૂ કરીએ આપણે બનાવવાની recipe. તો ખીરું બનાવવાની લિંક મેં છે ને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે. તો તમે આ રીતે ખીરું બનાવીને તૈયાર કરશો ને ઘરે તો એકદમ સરસ જાળીદાર આપણા idli બનીને તૈયાર થાય છે. તો આ રીત ઇડલીની લિંક, ખીરુંની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તમે ત્યાંથી જોઈ જોઈ શકો છો. તો આ રીતે મારું ખીરું બનીને તૈયાર છે. તો હવે આપણે આમાંથી સરસ મજાની idli બનાવવાના છે. તો જેટલી આપણો થાળીમાં આવે ને એટલું જ આપણે ખીરું પહેલાં લેતું જવાનું છે. વધારે પડતું આપણે બધા જ ખીરાનો ઉપયોગ એકી સાથે નથી કરી દેવાનો. એટલે જેટલી આપણે idli બનાવવાના હોય ને એ પ્રમાણે જ આપણે બનાવતું જવાનું છે. તો હું અહીંયા એક તપેલીમાં જેટલું મારે સ્ટેન્ડમાં ઇડલીનો સ્ટેન્ડમાં ખીરું હોય ને એ પ્રમાણે મેં ખીરું લીધું છે. અને આપણે ઇડલીનું ખીરું આટલું જાડું જ રાખીશું ને અડધી ચમચી જેટલું મેં ટેસ્ટ અનુસાર મીઠું અને અડધી ચમચી જેટલું મેં અહીંયા ઈનોનો ઉપયોગ કર્યો છે. એટલે એક પેકેટમાંથી છે ને મારી પાંચથી છ વ્યક્તિ ખાઈ શકે ને એટલી બધી idli બનીને તૈયાર થવાની છે. તો તમે જુઓ છો ને કે આ રીતે ચપટી ખીરું લઈશું ને આ ઈનો લેવાનો છે આ રીતે, અને પછી એની ઉપર થોડું પાણીમાં નાખીશું આપણે, એટલે આપણું ઈનો એક્ટિવેટ થઈ જાય ને એના માટે આપણે પાણી નાખવાનું છે. હવે આપણે એને સરસ છે ને મિક્સ કરી લેવાનું છે આ રીતે. મસ્ત બધું મિક્સ થઈ જાય પછી આપણે પહેલાંથી ઢોકળાનું કુકર આવે ને ઇડલીનું કુકર, એને મેં ગરમ કરવા પાણી નાખીને રાખી દીધેલું હતું. પછી આ રીતે ઇડલીનું સ્ટેન્ડ આવે ને આપણે અંદર મૂકી દઈશું અને તેલ પણ મેં અહીંયા બધે ઇડલીના સ્ટેન્ડમાં લગાવી લીધું છે. આ રીતે તમે તેલ લગાવી લેવાનું અને ખીરુંને બરાબર બધું મિક્સ કરી લેવાનું અને જેટલું ઇડલીના સ્ટેન્ડમાં ખીરું માય ને એ પ્રમાણે આપણે થોડું થોડું ખીરું આ રીતે નાખતા જવાનું છે. તમે જુઓ છો ને જેટલું માય તમે કોઈ ચમચાની મદદથી કે ચમચીની મદદથી પણ નાખી શકો છો, પણ મેં આ રીતે ડાયરેક્ટ જ તપેલીમાં નાખી દીધું છે. હવે આપણે ઢાંકીને આને પાંચથી સાત મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસ ઉપર થવા દેવાનો છે. પાંચથી સાત મિનિટ થાય આપણે ખોલીને ચેક કરી લઈશું. તમે જુઓ છો કેટલી સરસ ફૂલીને દડા જેવી આપણી idli તૈયાર થઈ ગઈ છે. તો હું કાંટાવાળી ચમચીની મદદથી એને ચેક કરું છું. તમે જુઓ છો ને ઇડલીમાં ક્યાંય પણ આપણું ખીરું ચોંટતું નથી, એટલે સમજી જવાનું કે આપણી idli એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ છો ને મેં બધી જ ઇડલીઓ ચેક કરી લીધી છે. તમે આ રીતે બધી ઇડલીને ચેક કરી લેવાનું અને બહાર કાઢી લેવાનું. થોડું ઠંડુ થાય ને પછી આ રીતે ચપ્પુની મદદથી ચારે બાજુ ચપ્પુને આપણે એ કરીશું ને એટલે સરસ મજાની આસાનીથી આપણી idli નીકળીને તૈયાર થશે. તમે જુઓ ને એકદમ જાળીદાર ને એકદમ સોફ્ટ કેટલી સરસ આપણી idli બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે આ રીતે બનાવશો ને તો તમારી પરફેક્ટ idli બનીને તૈયાર થઈ જાય છે. તો મારી બધી જ idli બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે એને ગરમ ગરમ Sambhar જોડે તમે સર્વ કરી શકો છો અને સાંભારની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તો તમે ત્યાંથી સાંભારની લિંક સાંભારની recipe જોઈ શકો છો. તો બહુ જ સરસ આપણી idli બનીને તૈયાર થાય છે. તમે જો છો ને, તોડીને એકદમ જાળીદાર અને સરસ મજાની આપણી idli બનીને તૈયાર થઈ ગઈ છે. તો મારી idli તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના